લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ મતદાન જાગૃતિ અર્થે સ્વીપ કાર્યક્રમ અન્વયે ઉપલેટા વહીવટી તંત્ર દ્વારા હ્યુમન ચેન, બેનર, સૂત્રોચ્ચાર, સેલ્ફી પોઈન્ટ, ડીજેના સંગાથે યોજાઈ મતદાન જાગૃતિ રેલી. rajkot જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત સંબંધિત તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી હતી. ચૂંટણીમાં નાગરિકો મહત્તમ મતદાન કરે તે માટે જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશીના માર્ગદર્શન હેઠળ મતદાર જાગૃતિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જે અંતર્ગત પંચોતેર ધોરાજી વિધાનસભા મતદાર વિભાગમાં સમાવિષ્ટ ઉપલેટા શહેરી વિસ્તારમાં મતદાર જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં SVEEP, Systematic Voters Educational and Electoral Participation છે પ્રોગ્રામ અન્વયે મતદારોમાં જાગૃતિ લાવવા હેતુ હ્યુમન ચેન, જુદા જુદા જાગૃતિ લાવતા બેનરો સાથે સૂત્રોચ્ચાર, સેલ્ફી પોઈન્ટ, ડીજેના સંગાથે મતદાન જાગૃતિ માટેના સ્વીપના ગીતો વગાડી ભવ્ય રેલીનું આયોજન ઉપલેટા વહીવટી તંત્રની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ દીપક રાઠોડ.